porbandar Lok Sabha બેઠકના ઉમેદવાર Mansukh mandaviya ફરી એક વખત વિવાદમાં આવ્યા છે. તેઓ વિવાદમાં આવે વાંધો નથી, રાજનેતા છે, પરંતુ ગુજરાતની પોલીસ પણ વિવાદમાં આવે તેવા ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. આક્ષેપો કંઈક એ પ્રકારના છે કે Mansukh mandaviya ના વિરોધીને દબાવવા માટે સત્તા દ્વારા પોલીસનો દુરુપયોગ કરાઈ રહ્યો છે. પીઆઈથી માંડી ડીવાયએસપી સુધીના અધિકારીઓ દુરુપયોગ કરી અને સત્તાના કારણે આવા વિરોધીઓને ડામવા માટેના પ્રયાસ કરી રહ્યા છે. વિગતવાર વાત કરીએ કઈ પત્રિકા છે જે હવે કદાચ કઠી રહી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. porbandar લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી છે Mansukh mandaviyaએ, કે જેઓ કેન્દ્રના આરોગ્ય મંત્રી પણ છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી હવે પોતાના મૂળ વતન ભાવનગરથી પીછો કદાચ છોડાવવા મથી રહ્યા છે, પરંતુ કોળી સમાજની એક દીકરીના મૃત્યુનો કેસ તેમનો પીછો છોડવા તૈયાર નથી તે પ્રકારની એક પત્રિકા સામે આવી છે. આ પત્રિકાના કારણે કદાચ ભારતીય જનતા પાર્ટી અને Mansukh mandaviyaને માઠું લાગ્યું હશે અને તેના કારણે તેને સત્તાના દુરુપયોગનો આદેશ આપ્યો છે તેવું લાગી રહ્યું છે વિરોધીઓને. વિરોધીઓ શું કહી રહ્યા છે, કોણ છે વિરોધી અને કઈ રીતે પોલીસના દુરુપયોગના આક્ષેપ લાગે છે, કોણ હતા પીઆઈ, કોણ હતા ડીવાયએસપી કે જેઓ રાતે હોટલમાંથી ઉઠાવી જાય છે Mansukh mandaviyaના વિરોધીને, તેની ઓડિયો ક્લિપ પણ હું તમને સંભળાવીશ. પરંતુ એ પહેલાં આ પત્રને વાંચો, આ સાંભળો કે જે પત્રમાં Mansukh mandaviyaનો વિરોધ શા માટે, કયા આત્મહત્યા કેસની વાત ચાલી રહી છે, કયા દલિતની બદલીની વાત ચાલી રહી છે, કયા વ્યક્તિને પરેશાન કરવાની વ્યક્ત ચાલી રહી છે અને શા માટે મારે કહેવું પડ્યું કે ભાવનગર Mansukh mandaviyaનો porbandar આવ્યા પછી પણ પીછો નથી છોડી રહ્યું. પત્રમાં કંઈક આ પ્રકારના શબ્દો છે. જાગો જાગો કોળી સમાજ જાગો. porbandar સંસદની ચૂંટણી લડવા ભાવનગરથી આવેલા ભાજપના ઉમેદવારનું સત્ય જાણીને મતદાન કરજો. આ મનસુખભાઈ પાલીતાણા તાલુકાના હણોલ ગામના વતની છે. જે લોકોએ ધારાસભામાં વફાદારીથી જીતાડ્યા એ લોકોને આ ભાઈ વફાદાર તો ન રહ્યા, પણ ક્યારેય યાદ પણ કરતા નથી. આ મનસુખભાઈ પાલીતાણાના વાળુકડ ગામે ચાલતી લોકભારતી સંસ્થાના ટ્રસ્ટી પણ ધારાસભ્ય બન્યા બાદ બન્યા છે. આ સંસ્થા આપણા કોળી સમાજની કુમળી દીકરી જેની લાશ પાણીના ટાંકામાંથી મળી હતી, આ ટાંકા ઉપર તે ચઢી શકે નહીં તેવી સ્થિતિ હતી. એમના પરિવાર સહિત કોળી સમાજના આગેવાનો આ વાત જાણીને ચોંકી ઉઠ્યા હતા. કોઈ અઘટિત ઘટના એના મોતનું કારણ બની ગઈ, પણ આત્મહત્યામાં ખપાવી દેવાનું કામ આ સંસ્થાના ટ્રસ્ટી હોવાના નાતે, કેન્દ્રીય મંત્રી હોવાના નાતે Mansukh mandaviyaએ કર્યું. કોળી સમાજ દ્વારા ઘણી લડત લડ્યા, રેલીઓ કાઢી, આવેદન આપ્યા છતાં કોઈ ફરિયાદ નહીં, કોઈ તપાસ નહીં. એક ગામડામાં ગરીબ કોળી પરિવારને દીકરીને આત્મહત્યાનું કલંક લાગ્યું આ મનસુખભાઈના પાપના કારણે.
આ મનસુખભાઈ ભાવનગર જિલ્લાની સંસદની ચૂંટણી લડવા 2 વર્ષથી તૈયારી કરતા હતા, પરંતુ કોળી સમાજની દીકરીની હત્યાના પાપના ડર હતો કે જે દીકરીના પરિવારને ન્યાય ન મળવા દીધો તેનું કારણ હતું ફરિયાદ થવા દીધી ન હતી અને આંદોલિત થયેલો આ સમાજ ખૂબ મોટી સંખ્યા ધરાવતો હોવાથી જો એક થઈ જાય તો જીતવું ભારે પડી જાય તેવો ડર હતો. કોળી સમાજની ન્યાય ઝંખતી દીકરીનો ખોફ, કોળી સમાજનો ડર એમને અહીં porbandar લડવા ખેંચી લાવ્યો છે. જો મનસુખભાઈની કોઈ ભૂમિકા ન હોતી તો ટ્રસ્ટમાંથી એમનું રાજીનામું કેમ લેવાયું? કોળી સમાજની દીકરીના મોતનો ભય એમને સતાવી રહ્યો હતો એટલે ભાઈ આટલે દૂર સુધી લડવા આવ્યા છે. કોળી સમાજને અમારી હાકલ છે, જાગો, સત્ય જાણીને એક થાવ, આ પાપી આત્માને હરાવીને મોક્ષ આપો. દરેક સમાજ જાગૃત છે ત્યારે કોળી સમાજની કુમળી દીકરીનું શંકાસ્પદ મોત, એમના પરિવારને નહીં મળેલા ન્યાય માટે મનસુખભાઈની ભૂમિકા ઘણું કહી જાય છે. આ મનસુખભાઈનો કોઈ ઉજળો ઇતિહાસ નથી. ભાજપ નો ભલે કમાઉ દીકરો છે, પ્રજાનું ભલું ક્યારેય કર્યું નથી. ગરીબ દલિત બક્ષીપંચ સમાજને ખૂબ અન્યાય કર્યો છે. એમની માનસિકતા છે સુમેરુ હોટલ પ્રવાસન નિગમની છે તેના પટ્ટાવાળાની બદલી આ મનસુખભાઈ આબુમાં કરાવી નાખી હતી. એક દલિત પરિવારનો પટ્ટાવાળો તરીકે નોકરી કરતો વ્યક્તિ ઘરથી સેંકડો કિલોમીટર દૂર ધકેલવાનું પાપ મનસુખભાઈએ કર્યું હતું. એમના એક મિત્ર ફરી પટ્ટાવાળાને પાલીતાણા લાવ્યા તો આ મનસુખભાઈએ તેમની બદલી નારાયણ સરોવર કરી નાખી હતી. એક દલિત સમાજના નાના કર્મચારી સાથે આટલી અદાવત કેમ? કંઈક તો દાળમાં કાળું હતું. આ ઉમેદવાર આયાતી છે એટલા પૂરતું ન વિચારો, આ કંઈ કામનો નથી. તેનો પુરાવો પાલીતાણાની હોસ્પિટલમાં પણ છે, તાલુકા પંચાયતમાં પણ છે, નગરપાલિકામાં પણ છે અને યાર્ડમાં પણ છે. જે પોતાના સમાજના ન થયા એ આપણા ક્યારેય ન થાય. કોળી સમાજની કમોતે મરેલી દીકરીને એમના પરિવારને ન્યાય અપાવવા મનસુખભાઈની વિરુદ્ધ મતદાન કરી સમાજની ફરજ અદા કરો એવી નમ્ર વિનંતી. ફાર્મા કંપનીઓનું સત્ય ઇલેક્ટોરલ બોન્ડની યાદી બહાર પાડતા જ જાહેર થઈ ચૂક્યું છે. સૌથી વધુ પાર્ટી ફંડ દવાની કંપનીઓ પાસેથી આવ્યું છે, એટલે દવા મોંઘી કરનાર આ આરોગ્ય મંત્રીને ઓળખો. વિકાસ માત્ર ભાજપના કાર્યાલયનો થયો છે, નેતાઓનો થયો છે. પ્રજાના ભાગે અન્યાય, અત્યાચાર, મોંઘવારી, બેકારીને બેરોજગારી આવ્યા છે. માટે જાગો કોળી સમાજ, જાગો. અને આ પત્ર કોણે લખ્યો છે તો નામ છે અશોકભાઈ મકવાણા, મહામંત્રી અખિલ ભારતીય કોળી સમાજ, અને બચુભાઈ ભાલિયા, રાષ્ટ્રીય સદસ્ય અખિલ ભારતીય કોળી સમાજ. તો આ મામલે જ્યારે અમે પુષ્ટિ કરવા માટે અશોકભાઈ મકવાણાનો સંપર્ક કર્યો ત્યારે અશોકભાઈએ આ પત્રિકાની પુષ્ટિ કરી હતી કે વાત સાચી છે, આ પત્રિકા અમે વાયરલ કરી છે, અમે બાંટવા પણ જઈએ છીએ, ગામે ગામ પ્રચાર પણ કરીએ છીએ અને Mansukh mandaviyaના વિરુદ્ધમાં મતદાન કરવા માટે અપીલ કરીએ છીએ અને ઉમેદવારની ઓળખ આપીએ છીએ. આ વાત કરતા અશોકભાઈએ જે સ્ફોટક ખુલાસો કર્યો તેના કારણે ગુજરાત પોલીસના આબરૂના ધજાગરા થાય તેવા આક્ષેપો સામે આવ્યા. તેમના આરોપ પ્રમાણે ધોરાજી પોલીસના પીઆઈ અને સાથે જ એક ડીવાયએસપી, બંને તેમની અટકાયત પણ કરી લીધી છે. ધોરાજી પોલીસના પીઆઈ તો ઉપલેટાની એક કોઈ હોટેલમાંથી તેમની અટકાયત કરે છે. તેમની સાથે તેમના ત્રણ મિત્રો અશોક મકવાણાની સાથે જિગ્નેશ પરમાર અને યુવરાજ રાઠોડને લઈ જાય છે. બાદમાં કોણ શું કરે છે એમના શબ્દોમાં આ ઓડિયો ક્લિપમાં સાંભળો, જે કોલ રેકોર્ડિંગમાં અમારી સાથે તેમણે વાત કરી છે.
હાલો.
અશોકભાઈ પત્રકાર tushar basiya વાત કરું છું અમદાવાદ નવજીવન ન્યૂઝથી.
જી. જી જી
મારે જાણવું હતું કે પેલી જાગો કોળી સમાજ જાગોવાળી જે પત્રિકા છે લાલ અક્ષરે લખેલી, porbandar લોકસભામાં જે ફરતી કરી છે, એ તમારે જ નામ છે એમાં નીચે રહ્યું?
જી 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 જી, હા, મારું જ છે, મારું જ છે.
અચ્છા, તો મારે એ વિગત જાણવી હતી કે આ બાબતે તમે કંઈક પત્રિકા વિતરણ કરતા હતા, તમારે કઈ અટકાયત ધરપકડ કે કંઈક થયા હતા?
જી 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 જી, બોલો બોલો.
મારે
રાત્રે મને 12:30 હોટલ હું તો છો ને,
કઈ જગ્યાએ?
હોટલ નામ શું હતું ભાઈ આપણું? એક વાટિકા. હલો, વજવિરાજ,
કઈ જગ્યાએ ટૂંકમાં?
ધોરાજી. ઓલે ઉપલેટા, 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 સોરી ઉપલેટા.
ધોરાજી વ્રજ વિરાજ ઉપલેટાની હોસ્પિટલ હોટલ.
બધી હોટલ બહુ ફર્યો છું. હા હા, હોસ્પિટલ નહીં, હા હોટલ.
હા હા, સોરી હોટલ. હા હા
હા,
હા.
ત્યાં 12:30 આરામ કરવા ગયો પ્રવાસ પૂરા કરીને, અને ફ્રેશ થતો ત્યાં પોલીસ આવી ગઈ.
હમ
આખી રૂમ મારી ચેક કરી.
હમ
પછી મારી સાથે મારા જિગ્નેશભાઈ મારા જીજાજી હતા ને, એને બધી પૂછપરછ કરી.
હમ
એટલે પછી ચાલો તમારે પોલીસ સ્ટેશન જવાનું છે, એટલે પોલીસ સ્ટેશન મને લઈ જવામાં આવ્યા.
હમ
હોટલમાં લાઇટ વાઇટ બધું બંધ કરાવડાવ્યું, કેમેરા બંધ કરાવ્યા. પછી અમે નીચે ગાડીમાં બેસીને લઈ ગયા. ત્યાં જઈને ખૂબ બધી તપાસો થઈ, પણ કાંઈ નીકળ્યું નહીં અમને. તમે પત્રિકા ક્યાંથી લાવ્યા, શું છે?
હમ
તો અમે તો જે હતું કે અમારા સમાજનો ઉદ્દેશ છે અને સમાજનો ઉદ્દેશ લઈને નીકળ્યા છે,
હમ હમ
અને જે છે સત્ય છે, બધા અમે જે લખ્યા છે મુદ્દામાં ખોટું હાલે છે.
હમ
એટલે પછી ગુનો દાખલ કરવાનું કીધું. મેં કીધું કાંઈ વાંધો નહીં, શું ગુનો દાખલ કરો છો? 151 કર્યું છે. મેં કાંઈ વાંધો નહીં. કે તમારે રોકાવું જોશે. મેં કાંઈ વાંધો નહીં. પછી અમને રાખ્યા. 11, 11:30 અમને કોર્ટમાં રજૂ કર્યા મેજિસ્ટ્રેટની સામે.
હમ
એટલે 11:30 મેં કીધું, મેં મને ગુનો કબૂલ નથી, મારે જામીન દેવાના થતા નથી, મારો ગુનો હું મને કયો, પછી હું જામીન આપી દઉં 151માં તે.
હમ હમ હમ
તો ગુનો દાખલ પછી મારો ગુનો કાંઈ હતો જ નહીં.
હમ
પછી મને જાણવા જોગની ફરિયાદ દાખલ કરી અને મને નોટિસ આપીને છૂટો કર્યો સાંજે 5 વાગે. અને ડબલ ડબલ પીએ ખૂબ તપાસ કરી, ખૂબ ઝીણવટી, જેમ આતંકવાદીની તપાસ કરી એમ કરી.
હમ હમ
ક્યાંથી આવો છો ને કેટલી ઘણી ક્યાં રોકાણા હતા ને ક્યાં પત્રિકા છપાવી છે ને તમને ભંડોળ કોણ આપે છે ને શાના મુદ્દા માટે આવ્યો છો. અને
હમ
પછી ખૂબ ઝીણી મોટી ઝીણી મોટી તપાસ કરી અને સાંજના 6 વાગે છૂટા કર્યા.
હમ પછી તમે કઈ લીગલ રેમેડી માંગી નહીં?
અને હે
તમે કઈ લીગલ રેમેડી ન માંગી?
માગી પણ આપી નહીં. પહેલાં ધમકાવ્યા ખૂબ, પહેલાં ધમકાવ્યા, ખૂબ ધમકાવ્યા. પણ અમે માગી ધમકાવતો એવું કહેતા કે તમારે અહીંથી છોડીને વહી જવાનું છે એમ, આ રહેવાનું નથી એમ, porbandar મત વિસ્તાર છોડીને તમારે વહી જવાનું છે, પત્રિકા વેચવાની નથી.
શું ધમકાવતા હતા?
મેં કીધું અમે તો આજે વેચવાનું છે, કાલે વેચવાના છે. તો અમે તમને ગુનો દાખલ કરીને તમને બેહાડી દઈશું. મેં બેહાડી દો, કાંઈ વાંધો નહીં.
કોણ આવું કહેતું હતું?
અત્યારના પીઆઈ બીજા તાલુકાના પીઆઈ આવ્યા હતા અમારી બધી તપાસ કરવા માટે. કયા તાલુકાના આવ્યા હતા, શું નામ હતું ભાઈનું?
ગૌતમ સાહેબ કરીને આવ્યા હતા.
ગોધમ.
અને હા, ધોરાજીના પીઆઈ, ત્યાંના ગોહિલ, ઉપલેટાના પીઆઈ હતા ગોહિલ સાહેબ હતા.
હમ. હમ.
એ ગોહિલ સાહેબે તો નહોતા બહુ ધમકાવ્યા, અમને ખૂબ ધમકાવતા.
હમ.
અમને લગભગ અમને બે બે કલાક જેટલો એક પછી એકને બોલાવીને બધું પૂછતા હતા, ક્રોસ વેરિફિકેશન કરતા હતા.
હમ. કેટલા લોકોને અટકાયત કરી હતી ને લઈ ગયા હતા કસ્ટડીમાં?
તો ત્રણની અટકાયત કરી હતી, ત્રણની.
હમ. કોણ કોણ હતા ત્રણમાં?
ત્રણમાં હું એક પોતે અશોક મકવાણા, એક જિજ્ઞેશ પરમાર, એક યુવરાજ રાઠોડ.
હમ. હમ.
પછી બીજા દિવસે અમારી ધરપકડ થઈ તું કુતિયાણા,
હમ.
ન્યાય ત્રણ અમે
ત્યાં કોણે કરી હતી અટકાયત?
ન્યાય કરી હતી, ત્યાંના પીએસઆઈ હતા.
હમ.
પછી ત્યાં અમારી તપાસ કરવા માટે આવ્યા ડીએસપી આવ્યા. ત્યાં અમને
પીએસઆઈ કોણ હતા ત્યાં?
ગઢવી હતા, કાંકરિયા નામ હતું.
એટલે કુતિયાણા પોલીસ સ્ટેશનના જ પીએસઆઈ હતા ને?
હા હા, કુતિયાણા પોલીસ સ્ટેશન હતા.
ઓકે, બરાબર છે. અને બીજું ડીવાયએસપી તપાસ માટે આવ્યા કોણ હતા?
એ ગઢવી સાહેબ હતા ડીએસપી.
ડીવાયએસપી ગઢવી સાહેબ. એમણે શું કીધું?
એને મને સ્પષ્ટ કીધું, કે તમારા મત વિસ્તાર છોડીને વહી જવાનું છે, 3 દી તમારે કામ જ નથી કરવાનું એમ. મેં કીધું ભાઈ શું લાવો અમને, તમે શું લાવો રોકો શું લેવા એમ, ગુનો બધો ગુનો રાખો.
હમ. હમ.
મને કે તમારે છોકરો છે ને, એક બીજો છોકરો અમારે હેલ્પમાં હતો ને, એ કે તમે કે બાળ મજૂરી કરાવો છો.
હમ.
મેં કીધું તમારો ભત્રીજો છે.
હમ.
કે નહીં. પછી એમનો ઉંમર જોતો, ઉંમર 18 વર્ષ પૂરા થઈ ગયા હતા. કે સારું એ જવા દઈએ. પછી મને કે તમને પત્રિકામાં ગુનો બને છે. મેં શું ગુનો બને છે?
હમ.
તો એ કે તમે એ કે અમે વ્યક્તિગત લખ્યું છે એમ. પછી મેં કીધું વ્યક્તિગત લખ્યું તો ભલે ને માનવાની દાવો કરે.
હમ.
પછી મને કે બીજો એ કે તમારે કે આમાં મુદ્રક તમને લખ્યું ને એટલે તમારે ગુનો બને છે એમ.
હમ.
તો મેં કીધું વાંધો નહીં, ચૂંટણી પંચ કયો ગુનો બનાવી નાખે, અમને ક્યાં વાંધો છે.
હમ.
એટલે એમને ખૂબ લગભગ ત્યાં અમને 5-6 કલાક બેહાર્યા.
હમ. પછી કોઈ પાર્ટીના માણસો, કોઈ કોંગ્રેસ, ભાજપ કે કોઈ ઉમેદવાર, એમના તરફથી કઈ ટોર્ચર કે ધમકી કે એવું કઈ નથી ને?
અને 5 ના ના ના, પાર્ટીના નહીં, પાર્ટીનું કોઈ આવ્યું જ નથી અમારી પાસે.
પોલીસ જ આવતી હતી એમ?
પોલીસે જ આવતી હતી, પાર્ટીનો એક પણ જણ નહીં,
અચ્છા.
પોલીસ જ તે.
હમ. હમ.
અને હું પછી કુતિયાણા, આપણે બીજો કયો તાલુકો કાલે ક્યાં હતા આપણે, ધોરાજીમાં હું વિસ્તારમાં પછી પરમ દિવસે રાતે આટો મારતો હતો ને, તો ધોરાજીમાં પણ મને ત્યાંથી મારી સાથે ટીમ હતી એમને લઈ ગયા.
હમ.
હું તો બાઇકમાં પસાર કરતો હતો, પત્રિકાઓ અત્યારે પણ મારી સાથે નહોતી.
હમ.
ત્યારે પત્રિકા વગરના પણ 5-6 કલાક મારી સાથે ટીમ હતી ને રાખી કે જ્યાં સુધી અશોક ન આવે ને ત્યાં લગીન તમારે નથી જવાનું.
હમ. હમ.
અને ગૌતમ સાહેબ હતા ન્યાય તે.
હમ.
પછી અમે અમને અમારી ટીમને બેહારી લાંબી ઘણીએ બેહારી અને પછી હું રાત્રે 11 વાગે ગયો.
હમ. હમ.
પછી અમને બધાને કુલ છોડ્યા 2:30 વાગે છોડ્યા.
હમ.
એટલે 6 થી 7 કલાક ત્યાં.
ત્યાં શું કરવા તમને અટકાયત કરી તેવું કીધું?
કાંઈ નહીં, મેં કીધું અત્યારે શેના માટે કરી કે તમને બેહાડવાનું છે, ઉપરથી આદેશ છે કે અમારો, પણ હું લેવા મેં કીધું એમ.
હમ.
પછી ખૂબ ખૂબ દલીલ અપીલો કરીને પછી એમને અમને નોટિસ આપી, મને ખાલી જાણવા દો કે ભાઈ અશોકભાઈ કાંઈ વિસ્તારમાં પસાર કરતા ત્યાંથી પકડીને લાવ્યા છે અને એમની સાથે એક છોકરો હતો એવું લખી અને મારી સિગ્નેચર કરાવી એમને છૂટા કર્યા.
હમ.
બરાબર
ટૂંકમાં કહીએ ને કે આમ પોલીસને પૂરેપૂરી ધાક અમારી માથે રાખેલી. ટૂંકમાં મને વાતે વાતમાં એવું કહેતા કે તમારા વિસ્તાર છોડીને જવાનું છે, તમારા વિસ્તાર છોડીને વહી જવાનું છે એમ.
બરાબર
મેં કીધું આજે ન જાવ ને કાલે ન જાવ વિસ્તાર છોડીને.
બરાબર બરાબર.
મારી માથે ગુનો થતો ગુનો બંધાય ને મને કાંઈ વાંધો.
તો પત્રિકામાં તમે શું પ્રચાર કરો છો કે આ લોકોને આવી તકલીફ બતાવે છે?
પત્રિકામાં જે લખ્યું છે ને એ જ પ્રસાર કરું છું.
હમ
એમાં જે મુદ્દાઓ લખ્યા છે, જે અમારી સમાજની દીકરી કૃપાલીબેનની જે હત્યા ગણવામાં આવે છે, આત્મહત્યા ગણવામાં આવે છે, હત્યા થયેલી છે આત્મહત્યા ગણવામાં આવે છે, એ જ પ્રસાર કર્યું છે મેં.
હમ હમ
પછી મારા બેનરો જે સાહેબ હતા બેનરો લઈ ગયા છે.
હમ હમ
મારી પત્રિકાઓ જે હોય પત્રિકા મારી ગાડીમાં નીકળે પત્રિકા જમા લઈ લેશે.
હમ હમ.
અને જો હું ગામમાં પત્રિકા મારી પહેલા પોલીસ પહોંચી જાય.
પણ તમે કોને જવાબદાર માનો છો? આ જે તમે વાત કરો છો આત્મહત્યા અને હત્યામાં ખપાવવાનું, એમાં કોને જવાબદાર માનો છો?
ઉમેદવારને મનસુખ માંડવિયા, મનસુખભાઈ માંડવિયા પોરબંદરના ઉમેદવાર,
કયા ઉમેદવાર પણ? અચ્છા
એ ટ્રસ્ટી હતા. આ બનાવ બન્યા પછી રાજીનામા આપ્યા છે
અચ્છા, બરાબર.
અને એ મારા જિલ્લાના જ છે. અને અમારી બેની વિધાનસભા સીટ એક આવે છે. પાલિતાણા વિધાનસભા સીટમાં એનું ગામ આવે છે અને પાલિતાણા વિધાનસભા સીટમાં મારું ગામ આવે છે. અને અખિલ ભારતીય કોળી સમાજનો હું જિલ્લાનો યુવા મોરચાનો મહામંત્રી છું.
હમ
અને મારી જ્ઞાતિમાંથી અત્યાચાર થતું હોય તો હું કેમ સલાહ લઉં?
બરાબર. હમ.
તમારે પ્રચાર તો કરવો પડે ને. અને સત્ય શું કહેવા આવ્યો છું અહીંયા.
પણ પેલી દલિતની બદલીવાળી તમે જે વાત લખી છે કોઈ એવું કારણ તમે શું કરો આવો આક્ષેપ કરો છો?
આ
એનું કારણ છે કઈ વ્યાજબી તમારી પાસે?
છે ને દલિતના જે આગેવાન છે ને,
હમ
માવજીભાઈની જે બદલી થઈ છે, માવજીભાઈ આપનો કાર્યક્રમ હતો અને આપના કાર્યક્રમમાં કેજરીવાલ આવેલા હતા યુનિફોર્મ સાથે, એ એનું વેદના કહેવા ગયા, તો વેદના કહેવા ગયા ને તો એને સીધા અંબાજી નાખી દીધા. અંબાજી એટલે ભાવનગરથી 400 કિલોમીટર અંતર થાય,
હમ હમ બરાબર છે.
એને ત્યાં ફેંકી દીધા છે.
અચ્છા, પછી બીજી કંઈક પેલી હોટલ વાળી વાત છે, એમાં બદલી જે છે કઈ નારાયણ સરોવર બદલી કરી છે કોઈની, સુમેર હોટલ પ્રવાસન નિગમની છે, એની મેટર તમે લખી છે.
હા, એ પણ આવી જ ઘટના છે. જેને મનભેદ હોય, સમજો, મનભેદ હોય સીધી બદલી કરાવી નાખવાની.
હમ હમ
કોઈને અમારે ભાવનગર જિલ્લાના કોઈ પણ આગેવાનો હોય, કોઈ પણ જ્ઞાતિ, અન્ય જ્ઞાતિમાં અમારે કંઈ કરવાનું જ નહીં. મનસુખલાલ કે એટલું કરવાનું અમારે, તો અમે જીવન જીવી શકીએ.
હમ.
અમે આઝાદ નથી થયા.
પણ પોલીસ તમે કહો છો કે આ રીતે અટકાયત કરતી હતી, આવું કરતી હતી, તમે કમ્પ્લેન કેમ ન કરી?
મનસુખલાલ
કોઈ ફરિયાદ કરી છે, અરજી આપી છે, કંઈ કર્યું તમે?
અમને ખૂબ બેહાર્યા. પછી પોલીસે એવું કીધું કે જેની પાસે તપાસ હતી ને, નાનો અધિકારી, તો એને એમ કીધું કે તમે કાંઈ કરશો ને તો હું મરીશ, તપાસ મારી પાસે, આ બધા કે ખેરખાવ છે, બધા સાઈડ થઈ જાય છે.
હમ
પછી અમે માનવતાની દ્રષ્ટિએ અમે તો ત્યાં સુધી હદ સુધી જઈ ન શકીએ કે કોઈના રોટલા આપણે આપી ન શકીએ તો કાંઈ નહીં, પણ કોઈના રોટલા છીની તો આપણે ન શકવી, એટલે અમે ફરિયાદી ન કરી.
હમ
નાનો કર્મચારી આવી જતો ને એટલા માટે જેની તપાસ હતી એ કર્મચારી આવી જતો,
હમ
એટલે અમે ન ફરિયાદી કરી કે કોઈને આપણો અધિકાર નથી, ભગવાને આપણને એવો અધિકાર નથી આપ્યો કે કોઈને રોટલા આપણે આપી તો ન શકીએ, પણ કોઈને આપેલા છે ને આપણે છીનવી ન શકવી.
હમ.
માનવતાની દ્રષ્ટિએ ફરિયાદી નથી કરી.
ભલે અશોકભાઈ, thank you, આભાર.
Okay okay, thank you, thank you.
તો આ હતા અશોકભાઈ મકવાણા જે આક્ષેપ કરી રહ્યા છે ગુજરાત પોલીસ પર, કારણ કે તેમણે જે પ્રકારે આક્ષેપ લગાવ્યા, પીઆઈ ગોધમ તેમની અટકાયત કરે છે, તેમની સાથે ત્રણ સાથીઓને અટકાયત કરે છે, બાદમાં તેઓ જામીન લેવાનો ઇનકાર કરે છે અને તેમને નોટિસ આપી છૂટા કરાય છે. ફરી એક વખત કુતિયાણામાંથી અટકાયત થાય છે, ત્યાં ડીવાયએસપી ગઢવી આવે છે. આ બધા જ તેમના આક્ષેપો છે. જો આક્ષેપોમાં જરા પણ સત્યતા છે તો એટલું યાદ રાખજો કે લોકસભાની ચૂંટણીમાં જેમાં સત્તાને જરા પણ ડર નથી એવું કહે છે, છતાં પણ સરકારી મશીનરીનો આટલો દુરુપયોગ થતો હોય તો આ રાજનેતાઓએ આપણા દેશને, આપણી ચૂંટણી વ્યવસ્થાને કે જેને આપણે પારદર્શક માનીએ છીએ, પારદર્શક કહીએ છીએ અને દાવા પણ કરીએ છીએ, તેને ક્યાં લાવીને રાખી દીધી છે. ખેર મનસુખભાઈ, આ જ પ્રકારે ચૂંટણી જો લડવાની હોય અને તમારા પર જે પ્રકારે આક્ષેપ અશોક મકવાણા લગાવી રહ્યા છે તે આક્ષેપોમાં જરા પણ સત્યતા હોય તો તમારે આ ચૂંટણીમાં પોલીસના વડાને સાથે લઈને ફરવું જોઈએ, જેથી વિરોધીઓ તમારા વિરુદ્ધમાં મતદાન જ ના કરી શકે. આ જ પ્રકારના વાત, આ જ પ્રકારના સમાચાર, વિગતવાર અહેવાલ, વિશ્લેષણ અને પડદા પાછળની એવી કહાનીઓ કે જે તમને કોઈ નહીં બતાવે એ navajivan news સતત બતાવતું રહે છે. માટે આ ચેનલ તમારી છે, આ અવાજ તમારો છે, આ માધ્યમ તમારું છે. આજે જોડાઓ ચેનલ સાથે, સબસ્ક્રાઇબ કરી લો આ ચેનલને, મિત્રો સાથે શેર કરો, વધુમાં વધુ શેર કરો, તમારો અવાજ બુલંદ કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.